Navsari મહાનગરપાલિકા દ્વારા સફાઈ કર્મચારીઓના આરોગ્યની ચિંતાને પગલે રવિવારના રોજ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે વિશિષ્ટ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. Navsari સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે યોજાયેલ મેડિકલ કેમ્પમાં સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગના તમામ સફાઈ કામદારીઓ માટે આરોગ્ય ચકાસણી કેમ્પ યોજવામાં આવ્યો હતો. આ કેમ્પ મહાનગરપાલિકા દ્વારા ટેકનિકલ મેડિકલ ટીમની ઉપસ્થિતિમાં સામાન્ય તાપમાનો, બ્લડ પ્રેશર, ડાયાબિટીસ, હિમોગ્લોબિન, હૃદય અને શ્વાસ સંબંધિત પરીક્ષણો કરાયા હતા. આ ઉપરાંત જરૂરી જણાય તે કર્મચારીઓને આગળની તબીબી સારવાર માટે પણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કેમ્પમાં કુલ ચારસો ને સાડત્રીસ સફાઈ કર્મચારીઓએ નિઃશુલ્ક આરોગ્ય પરીક્ષણનો લાભ લીધો હતો. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય રોજિંદી નોકરીમાં જટિલ અને જોખમભર્યા પરિસ્થિતિમાં કામ કરતા સફાઈ કામદારીઓનું આરોગ્ય સારું અને મજબૂત રહે તે હેતુ હતો. આ અવસરે મનપા અધિકારીઓએ કેમ્પ સ્થળની મુલાકાત લીધી અને આરોગ્ય સેવાઓની ઉપલબ્ધિઓનું નિરીક્ષણ કર્યું હતું. આવનારા સમયમાં પણ આવા વધુ કેમ્પોનું આયોજન કરવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો.
આરોગ્ય અધિકારી, Navsari મહાનગરપાલિકા. માનનીય કમિશનર સાહેબનું સૂત્ર જે છે, સર્વે ભવંતુ નિરામય, સર્વે સંતુ સુખાય, એટલે સર્વ સૌ કોઈ નિરામય રહી, સૌ કોઈ સુખી રહી, સૌ કોઈ નિરોગી રહી. અને એ સૂત્ર સાર્થક કરવા માટે આજરોજ આપણા Navsari મહાનગરપાલિકાના જે સફાઈ કામદારો છે એ તમામ માટે આ એક ફ્રી હેલ્થ ચેકઅપ કેમ્પ રાખ્યો છે. ગયા મહિનાની પચીસ તારીખે એક ફ્રી થાઇરોઇડનો કેમ્પ રાખવામાં આવેલો હતો, થાઇરોઇડ તપાસનો, અને આજે આ સર્વરોગ નિદાનનો એક ફ્રી કેમ્પ રાખવામાં આવ્યો છે. લગભગ આપણા આ મહાનગરપાલિકામાં ફરજ બજાવતા તમામ સફાઈ કર્મચારીઓનું આપણે આજે મેડિકલ ચેકઅપ ચેકઅપ કરી લઈશું. આશરે અત્યાર સુધીમાં અઢીસો જેટલા લોકો આવી ગયા છે અને હજુ બીજા લોકો પણ આવે જ છે. અહીંયા આપણે બેઝિક તપાસ કરીશું, હાઇટ, વેટ અને બીએમઆઈ કરીશું, જેનાથી આપણે એમની અ, જે શારીરિક સ્થિતિ છે જાણી શકીશું અને એમને જે આહારના સંદર્ભમાં જે માર્ગદર્શન આપવાનું એ આપી શકીશું. એના સિવાય બેઝિક આપણે જે બી કંઈક એની તપાસ એ તપાસ કરીને કોઈનું લોહી ઓછું હોય તો એના સંદર્ભમાં આપણે એની દવા આપીશું. કોઈ સામાન્ય બીમારી હોય તો તેના સંદર્ભમાં આપણે દવા આપી શકીશું અને એમને નિરોગી બનાવવા માટેના આપણે પ્રયત્ન કરીએ.
Bureau report, N T C News, Navsari.